તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો મિત્રો વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઠાકોર ફેમિલીએ એક એવા સમાચાર આપ્યા છે જે સમાચાર સાંભળીને એકવાર ફરીથી આંખની અંદરથી આંસુ આવી ગયા. જી હા મિત્રો, ફેમિલીએ ચોંકાવનારા સમાચાર આપ્યા છે જે જોઈને ખરેખર મિત્રો તમે પણ રડી પડશો અને એક મોટી દુર્ઘટના બની ગઈ છે. ઠાકોર ફેમિલીએ એવા સમાચાર આપ્યા છે. તો મિત્રો, વાત કરીએ કે ઠાકોર ફેમિલીની અંદરથી હાલમાં જ પાંચ લોકો ફરવા ગયા હતા કેદારનાથ અને તેની અંદર મિત્રો ચાર લોકોએ દુનિયા છોડી દીધી હતી અને જે એક માણસ હતો તે બચી ગયો હતો અને મિત્રો તેને જલ્દીથી જલ્દી સારવાર કરવા માટે લઈ ગયા હતા, પરંતુ મિત્રો તે ભાઈ હવે બચી નથી શક્યા. જી હા મિત્રો, જે પાંચમા ભાઈ હતા તે પણ આ દુનિયા આજે છોડી દીધી છે. એટલે કે વિડીયો આજે બનાવું છું પણ ગઈકાલે રાત્રે આ દુનિયા છોડી દીધી છે અને મિત્રો તેઓ ભગવાનને પ્યારા થઈ ગયા છે. જી હા મિત્રો, તો આના માટે મિત્રો બે શબ્દો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને હવે ઘણાઓ કહેશે કે શું તમને કહેવા આવ્યા હતા? તો મિત્રો, લાઈફ ઓફ ઠાકોર જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેની અંદર ખુદે સ્ટોરી લગાવી છે. તો મિત્રો, ભગવાન તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેમના પરિવારને અને મિત્રો તેઓ હવે આ દુનિયાની અંદર નથી રહ્યા. તો તમારું આના પર શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. વિડીયો જોતા જોતા જો આટલા સુધી આવી ગયા છો તો તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે મિત્રો, તમને નીચે હાઇપનું બટન દેખાતું હશે તો તેના પર ક્લિક કરો અને પાંચસોથી હજાર હાઇપ તમે આપી શકો છો. કોઈ હાઇપ આપવાના પૈસા નહીં લાગે, બિલકુલ મફતમાં આપી શકો છો. તો મિત્રો, કરણજી ઠાકોરને તો આપણે ભૂલ્યા નહોતા અને હવે સાથે સાથે આ ભાઈ પણ આપણને તેમની યાદો આપી અને જતા રહ્યા છે. તો મિત્રો, કોમેન્ટની અંદર એકવાર હોમ શાંતિ જરૂરથી લખજો. બાકી મળશું એક નવા જોરદાર વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.